નમાજ પઢવા ગયા હતા નમાજ પઢી ઘરે પરત ફરતી વખતે સોકત યાકુબ બસેરી અને તેના બનેવી મોસીને તેમની સાથે ઝઘડો કર્યો હતો ત્યારબાદ છરી વડે ઇમરાન પર હુમલો કરી છરીના ઘા માર્યા હતા જેમાં ઇમરાનને પાલેજ જ સીએચસી સેન્ટરમાં સારવાર હેઠળ ખસેડાયો હતો જ્યારે બીજી તરફ સોકત બસેરીની ફરિયાદ મુજબ જ્યારે તેઓ ઇમરાન સાથે વાતચીત કરી રહ્યા હતા ત્યારે ઇમરાનના નાના ભાઈ ફૈઝુ અબ્દુલ્લા કાદરે અને ઇમરાને તેમના પાસે છરા વડે હુમલો કર્યો હતો આ ઘટનામાં શોકત બસેરીને હાથ પર અને સમીરને પીઠ પર ઇજા થઈ હતી પાલેત પોલીસે બંને પક્ષની ફરિયાદ નોંધી છે અને આગળની તપાસ શરૂ કરી છે ઘાયલોને ભરૂચ સિવિલ હોસ્પિટલ અને પાલેત સીએચસી હોસ્પિટલ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે શું નામ છે મારું નામ શોકત બસેરી શું ઘટના બને સમગ્ર ઘટના વિશે કહેજો આ લગભગ ભાઈ જે અમદાવાદ થી રહેવા આવેલા છે બન્યુ ભાઈ એમની સાથે મારા કઝીન ને ઝઘડો થયેલો હતો સાંજે લગભગ સાડા પાંચ છ વાગે એ ઝઘડો બંધ થઈ ગયો ત્યારે રોજા પછીનો સાડા સાત વાગ્યાનો ટાઈમ હતો ત્યારે એ ભાઈ જોડે મારે વાતચીત ચાલતી હતી કે હવે રમઝાન માસ ની અંદર શું લડાઈ કરવાની ને નાની નાની બાબતમાં લડવાનું નહીં એવી વાતચીત મોટા ભાઈ જોડે ચાલતી હતી તે નાનો ભાઈ આવી ને જેમ ફાવે તેમ ગાળો બોલવા મળ્યો ગાળો બોલી એ એવાની અંદર મારા બીજા બધા કઝીન ને મારા મોહલ્લા ના બધા મારા ફ્રેન્ડ લોકો ગયા તા તો બધા જ બોલવા કે ગાય બોલ ગાય ના બોલ એવાની અંદર એ ભાઈ ગભરાઈને છોડો કાઢી વિશ્વાસ માંડ્યો બધો ને ને પેલા બીજા ભાઈ આવી પછી છોડો કાઢ્યો બંને ભાઈ એવામાં એની વાઈફ આવી એની વાઈફે મારું મારો કોલર પકડી લીધો ટી શર્ટ નો મારું ગળવાન પકડી લીધું તો એ એની વાઈફ ભાઈ જોવા ગયો તો ફરી વાર પેલા ભાઈ છોડો મારા હાથ પર વાગી ગયો ને બંને ભાઈ નશામાં હતા ને બંને છોડો લઈને આવ્યા તમારા વાર એ બંને કોણ છે અને કે એક નું નામ ઈમરાન છે એક ફેજુ થી ઓળખાય ને એ લોકો તો મને કે તપોડી જ છે ને અમદાવાદ થી તરી પાર છે ગોજો વેચે આ ચરસ નો ધંધો કરે બંટી કોઈ ગામ શું કરી વેચે છે એ લોકો મારી મારા કઝીન જોયે છે એ વસ્તુ મને ખબર ના હતી હું તો એકચુઅલી એની જોડે સિમ્પલી વાત જ કરતો હતો પણ એનો મોટો ભાઈ જે નશામાં હતો નાનો ભાઈ તે આવીને

એક પંખાની સામાન્ય બાબત બનેલી અને એ બાબતમાં બંને પક્ષ જ્યારે એક પક્ષના લોકો સામે ખોટી છે એક વ્યક્તિ દાદાગીરી કરતા તે બાબતે સામે પક્ષના બે છોકરાઓ છે જેઓ ટંકારયા ગામમાં રહે છે અને પહેલા અમદાવાદમાં હેઠળ હતા જેમના નામની સરનામા તો બહુ એકચ્યુઅલી મને ખ્યાલ નથી નામ પરંતુ એ લોકો એકદમ આવેશમાં આવી અને ટંકાર્યા ગામના બે છોકરાઓ એક સમીર બસેરી અને એક શોકત બસેરી નામના બંને કજીન ભાઈઓ હતા એની ઉપર ઓચિ હુમલો કર્યો જેમાં બંને છોકરાઓને શોકત છે જેના હાથમાં અહીંયા છરીઓ વાગે ત્રણ જગ્યાએ છરીઓ વાગેલી છે જેમાં પંદર જેટલા ટાકા આવેલા છે અને સમીર છે જેને પીઠના ભાગે ત્રણ જગ્યાએ ગાઉ વાગેલો છે મોટો જેમાં નવ જેટલા ટાકા આવેલા છે આ ઘટના પાલે પોલીસ બાબતે અત્યારે અમને અહીંયા જાણવા મળ્યું આ બાબતે અમે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ભરૂચના એસપીસી મયુર ચાવડા સાહેબ ડીવાય એસપી સાહેબ ત્યાંની સ્થાનિક પોલીસ ના વ્યાસ મેડમ ને પણ આ બાબતે જાણ થઈ અત્યારે અને પોલીસે તાત્કાલિક એક્શન તો લીધેલી છે પરંતુ અમે પ્રશાસન પાસે અપીલ કરીએ કે મળતી માહિતી મુજબ આ લોકો અમદાવાદ થી આવેલા છે તરી તડીપાર લોકો છે એવું અમને માહિતી મળેલી છે અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને અમને શું ધંધા છે એમનું શું બેકગ્રાઉન્ડ છે તપાસવામાં આવે જ્યારે ટંકારા ગામના લોકો અહીંયા અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે પણ આવ્યા એ ગામની દ્રષ્ટિએ અમારો એક નૈતિક જવાબદારી છે કોઈ પણ ચમણબંધી હોય એ ચમણબંધીને છોડવામાં ન આવે અમે જિલ્લા વહીવટી તંત્ર પાસે અપીલ કરીએ કે અમને અગાઉ તપાસવામાં આવે અગાઉ પણ અમને ઘણા કેસો નોંધાયેલા છે અને અમદાવાદ થી એ લોકો અહીંયા આવીને ગામે આવી ને એમના શું ધંધા છે એ આખા નેટવર્કની તપાસ થવી જોઈએ અમને આશા છે ભરૂચ જિલ્લાના બહોચ એસપીસી મયુર ચાવડા સાહેબ આ બાબતે ન્યાયિક તપાસ કરશે આરોપીઓને સખત માં સખત સજા મળે એવી અમારી માંગ છે આજે બબ્બે જવાન જો દીકરા જેની એક દીકરાની ઉંમર પચીસ વર્ષ છે અને એકની છવ્વીસ વર્ષે વારંવાર અગાઉ પણ આ લોકોએ ઘણા લોકો હુમલો કરવાનો પ્રયત્ન કરેલો છે હું ભરૂચ પાલેતના પીએસઆઈ વ્યાસ મેડમને ભાઈ અપીલ કરું કે મેડમ આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને બક્ષામાં ન આવે એવી અમારી માંગ છે